ખેડૂતો માટે બોલતા નથી પીડા સેની છે આજે એની વાત કરીએ તો પ્રમોલિગેશન બાર હજાર થી વધારે ગામડાઓમાં થયું ગુજરાતમાં જેમાં તમારા વિસ્તારમાં પણ ગામડાઓ ખાસ કરીને આવી ગયા ગુજરવદી ના બધા ગામડામાં તો થઈ ગયું છે તમારે અહીંયા થયું છે કે કેમ છે તમારે પ્રમોલિગેશન થયું છે નવી જમીન માપણી થઈ ગઈ વહે બધી ઘટનાઓ ઘટી છે લાખો અરજીઓ ગુજરાત માં થઈ હજુ સુધી એનું નિરાકરણ જે આવવું જોઈએ એ પ્રમાણે આવતું નથી ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપવાનું કોઈએ કામ કર્યું હોય તો નવી જમીન માપણી કર્મચારીઓ કે ખેડૂત ક્યારે સુખી ના બનવો જોઈએ ખેડૂત ક્યારેય નવરો ના થવો જોઈએ સરકારને ખબર છે કે જ્યારે ખેડૂત સમૃદ્ધ બન્યો અને જો ખેડૂતને સમય મળી ગયો તો ભ્રષ્ટ ભાજપના શાસન ના ત્રીસ વર્ષના મૂળિયાને મૂળ માંથી ઉખેડીને ફેંકી દેવાની તાકાત પણ આ ખેડૂતોમાં જગતના પાપમાં છે આ તાકાત હું કાયમ માટે કઉ છું

દેશમાં જો કોઈ પાસે હોય તો મારી સામે છે અને હું ખેડૂત મજૂર છું ખેડૂત અને ખેતમજૂર ની સંખ્યા ગુજરાત માં અને દેશમાં સૌથી વધારે છે સિત્તેર ટકા કરતા વધારે મોટો સમાજ આપડો છે આજે આપણા સમાજ માટે કોઈ બોલનારું ક્યાં છે આપણો સમાજ એટલે ખેડૂત જ્યારે પણ કોઈ મળે કોઈ પૂછે હું તો જાહેર જીવનમાં આવ્યો ત્યારથી મને કોઈ પૂછે કે તમે કઈ્ઞાતીમાંથી આવો છો કાયમ માટે મારો જવાબ એ રહ્યો છે હું ખેડૂત સમાજમાંથી આવું છું આપ સૌને પણ વિનંતી કરું છું જે દિવસે માની લેશો કે અમારો સમાજ એટલે ખેડૂત સમાજ અમારો સમાજ એટલે ખેત મજૂર જ્યારે બંને સાથે મળી ગયા ત્યારે કોઈની તાકાત નથી કે આપણી જે લડાઈ છે એ લડાઈને રોકી શકે

આ પરિસ્થિતિ માંથી બહાર કાઢવા માટે લડે છે કોણ આ પરિસ્થિતિ માંથી બહાર કાઢવા માટે સાંસદ સભ્ય વાત હોય એક પણ વ્યક્તિ એક પણ ધારાસભ્ય એક પણ સાંસદ સભ્ય આપણા પ્રમોલિગેશન માં ભૂલ થઈ એ મુદ્દે ક્યારે બોલ્યા છે લડ્યા છે ખરા તમને વળતર મળે એ મુદ્દે કોઈ બોલ્યું છે ક્યારેય કોઈ બોલતું નથી પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હજારો કરોડ રૂપિયા નું ફૂલેખું ફેરવી જતી રહી સરકાર મધ્યસ્થિની ભૂમિકામાં હતી સરકાર મધ્યસ્થી ની ભૂમિકામાં હતી જેને જામીન રાખ્યા તા એ જામીને જ ઓલાય રે ભાગ કરી લીધો ને બે ફુલેખું ફેરવીન જતા રહ્યા સરકાર જામીન હતી વીમા કંપની અને ખેડૂત વચ્ચે જામીન તરીકે સરકાર હતી ખેડૂતો બે ભાગી ગયા નવી યોજના લાવ્યા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જેમાં માપદંડો નક્કી કરવામાં આવ્યા અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ કમોસમી વરસાદ આ માપદંડો નક્કી થયા જેમાં અતિવૃષ્ટિની વ્યાખ્યા અનાવૃષ્ટિ કમોસમી વરસાદની વ્યાખ્યાઓ નક્કી કરવામાં આવી આ વિષય પર વધારે ડીપમાં નથી જવું પણ આજે અહીંયાથી એક ચેલેન્જ કરીએ છીએ જો ભાજપના ધારાસભ્ય સાંસદ સભ્યમાં થોડી પણ શરમ હોય તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત ચાર અઠવાડિયા કરતા વધારે સમય ચોમાસાની શરૂઆત થયા પછી ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં સતત ચાર અઠવાડિયા કરતા વધારે સમય જે તાલુકામાં વરસાદ ન પડ્યો હોય એ તાલુકાને પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયા ચાર હેક્ટર ની મર્યાદામાં અને જો સાહીઠ વધારે નુકસાન હોય તો પ્રતિ હેક્ટર પચીસ હજાર રૂપિયા ચાર હેક્ટર ની મર્યાદા મળવા પાત્ર છે આ સરકાર નો મેન્યુ છે ચેલેન્જ એ કરીએ છીએ કે અમારા ધાંગધ્રા તાલુકાનો આ વ્યાખ્યા મુજબ સમાવેશ થાય છે તારા ધારાસભ્યમાં તાકાત વધ પત્ર લખીને રજૂઆત કરીને બતાવે

કે વીસીએલ ના કર્મચારીઓની હેરાનગતિ છે કાતો સમયસર લાઈટ નથી આપતા સમયસર રિપેરિંગ નથી કરતા ટીસી બળી જાય તો જાણે નવું એમના ઘરે બનાવીને દેવાનું હોય એમ સુધી ટીસી આપતા નથી એક મહિના સુધી નથી આવતું માણસો આજે માત્ર સભા કરીને જતા રહીશું એવું નથી અહીંયાથી હું તમને કહીને જાઉં આવું છું તવલભાઈને પણ કહીને જાઉં છું કે ગામની અંદર જે આ મહિનાવાળી સિસ્ટમ ચાલુ થઈ છે નવું ટીસી આપવાની આ સિસ્ટમને સદંતર બંધ કરાવવા માટે થઈ અને જેદી તમારા ગામના લોકો કહે છે આવતી 15 તારીખ પછી માત્ર બે દિવસ વહેલા તમારે કહેવાનું છે સમયસર કાયમી ધોરણે ટીસી ની વ્યવસ્થા થઈ જાય ને એવી વ્યવસ્થા કરાવવા અને અધિકારીને એની ઓકાત હું ભાન કરાવવા રાજુ કરપડા તમારી સાથે તાંગદરા આવશે

એને આ ગામ કઠણ છે આજુબાજુના એક બે ગામ એવા છે બધું સહન બે વર્ષ કરવાનું છે જે દિવસે સત્તા હાથમાં આવે તે સૌથી પેલા હમા કરવાના પીજવી છે પ્રાયોરિટી ના ધોરણે પેલી પ્રાયોરિટી જ એમને આપવાની છે બીજી ક્યાંક ને ક્યાંક સરકારનો હાથો બનીને જે પોલીસ અધિકારીઓએ અમારા ખેડૂતોને દંડા માર્યા છે ખેડૂતોને હેરાન કરવાના પ્રયત્ન કર્યા છે હાઈ ટેન્શન લાઈન નીકળે છે કંપની વળતર ચૂકવતી નથી કંપની અને કલેક્ટર ની મિલી ભગત કારણે અમારા ખેડૂતના ઉભા પાકમાં આવે છે પોલીસ કર્મચારીઓ ખેડૂત ને બેસાડીને પોલીસ સ્ટેશન લઈ છે અને ખોટા ગુનામાં ફસાવે છે એ અધિકારીઓને પણ કહીએ છીએ સત્તા આવતા તો કદાચ વાર લાગશે પણ ઉભર વાળાના દરબારમાં જવાબ આપવાની તૈયારી કરીને રાખજો તમારો ખેડૂત બાપડો એટલો શક્તિશાળી નથી કે તમને અહીંયા ને અહીંયા જવાબ આપી દેશે પણ ત્રી વર્ષથી શાસનમાં બેઠા છે એને કહીએ છીએ ખેડૂતોને એક કરવા માટે પાંત્રીસ વર્ષ નો યુવાન નીકળ્યો છે તે દિવસે મારું સપનું પૂરું થશે કે ખેડૂતો એક થઈ ગયા એ દિવસે એ પણ સપનું પૂરું થશે કે ભ્રષ્ટ ભાજપના મૂળિયા ગુજરાત અને દિલ્હીમાંથી ઉખાડી ફેંકવાના છે અહીંયા આજુબાજુના ગામડાઓની જ્યારે વાત કરવામાં આવે ખાસ કરીને જે ધોળીમાં સોલાર પેનલ લાગી છે એવી જ અમારે અહીંયા દાણાવાડા આસપાસમાં પણ આ પ્રશ્ન છે સોલાર પેનલ લગાવવાની હતી ત્યારે તો ખૂબ મોટી લોભ લાલચો આપવામાં આવી ખૂબ લાલચો આપવામાં આવી આપણે માની ગયા કંપનીએ મેન્ટેનન્સ કરવાની ઘણી બધી જવાબદારીઓ લીધી હતી આજે એક પણ જવાબદારી કંપની પૂરી કરતી નથી પૈસા ખર્ચા સોલાર પેનલ લગાવી

ભાજપ અને તંત્ર સાથે મળીને જે લડાઈ લડે એની સામે જો લોકો મન બનાવી લે તો તંત્ર અને ભાજપ ને હરાવી શકવાની તાકાત મતદારો માં છે આ તાકાત વિસાવદર ની જનતાએ બતાવી છે

અને જે અવાજ નથી ઉઠાવી શકતા એવા કાય કામ નથી આવનાર ઉપાડો જે લીધો છે ને જો વિસાવદર જીતી તમે બેસી ગયા તો કોઈ વાંધો હવે તમે સરકાર બનાવવા માટે થઈને ગામડે ગામડે ફરો છો સભાઓ કરો છો અને સભાઓમાં સંખ્યા થાય છે એનાથી ભાજપના નેતાઓનો વાંધો છે હમણાં તો સવાલો કરવા મોકલે અમારી સભા હોય એટલે એક બે જણા તૈયાર કરે જેને સવાલ કરજો અમે મીડિયા તો અમારું અમથું નતું બતાવતું એમાં એક બે ભાઈ રીહેન વી આવી ગયા કે અમે મીડિયા નહીં લઈ એટલે ભાઈ મીડિયા અમથી અમારાથી તો છટું ભાગે છે ભાજપ વાળા એડવર્ટાઈઝ દે છે અમે દેવાના નથી એટલે મીડિયા આવશે કે નહીં આવે આવો તો વેલકમ છે જાઓ તો પછી જાઓ બીજું શું થાય બરાબર વધી વધી અમારું નેગેટિવ ચલાવ છે એ અમે જાહેરાત નથી દેતા એટલે આમથી થી ચલાવવાના છે અમારે મીડિયાના મિત્રો જે કોઈ અમારું સારું કવરેજ કરતા હશે ખરાબ કરતા હશે એનો આભાર તો માનીએ છીએ જે નહીં આવે એનો આભાર માનીએ છીએ પણ અમે જેના નામથી લડાઈ લડવા નીકળ્યા છીએ અને જેના ભરોસે આવડી મોટી તહમહતા પ્રવાહમાં ખૂટી પડ્યા છીએ એ અમારી સામે બેઠા છે અને એના દિલમાં અમે જગ્યા મેળવી લીધી છે હવે ખેડૂતો અમારી સાથે હોય ખેત મજૂરો અમારી સાથે હોય અને કોઈ બે પત્રકારો કહી છે અમે વ્યાજ આવી અમારે નથી રહેવું બોલે ભાઈ વ્યાજ આવે તો બીજું શું થાય ખેડૂતો ને તકલીફ છે ભાઈ અમને નથી દેખાતું સાઈડમાં માં વ્યાજ આવું રિક્વેસ્ટ કરી તો કે નહીં એટલે ભાઈ અમે ખેડૂતો માટે આવ્યા છીએ નહીં કે કોઈ સિસ્ટમના લોકો માટે દોસ્તો બીજી જે મહત્વની વાત કે આવનાર તારીખ સાત રવિવારના રોજ

ઐતિહાસિક સંમેલન ખેડૂતોનું પહેલી વાર આડત્રીસ વર્ષ પછી ચોટીલામાં થવા જઈ રહ્યું છે સહભાગી બનવા માટે થઈ આઠ વર્ષ થી જે માટે પરસેવો આજે પહેલી વાર તમારો ભાઈ તમારી પાસે માંગવા આવ્યો છે આર પારની લડાઈ લડવાનો સમય હવે પાકી ગયો છે મન બનાવી લ્યો શુભ શરૂઆત ચોટીલા કરીએ છીએ બે હજાર પચીસ માં ચોટીલા માં ખેડૂત સંમેલન થવા જઈ રહ્યું છે આવનાર સમયમાં દ્રિ ભાજપ ના મૂળિયા ઉખેડવાનું કામ પણ ખેડૂતો કરવાનું આ લડાઈમાં સહભાગી બનવા માટે આવતી સાત તારીખે નાના મોટા કોઈ પણ કામ હોય ખેતીનું કામ હશે વ્યવહારિક કામ હશે સામાજિક એક બાજુ ઉદ્યોગપતિઓ છે બીજી બાજુ અમારા ખેડૂતો છે જેની પાસે કોઈ તંત્ર ની તાકાત નથી જેની પાસે પૈસા નથી સામે ભાજપ પાસે ઉદ્યોગપતિઓ છે કોન્ટ્રાક્ટરો છે તંત્ર છે પૈસા છે તમામ વસ્તુઓ એની પાસે છે ભગવાન પર મને ભરોસો છે અને તમારા બધા પર વિશ્વાસ છે કે આવતી સાત તારીખે ખેડૂતોની લાજ રાખવા માટે હજારો ની સંખ્યામાં તમામ મિત્રો જોજો નઈ હું તો આમ વેમ વેમમાં હું તો કુદી પડું હવે આવી જાવ જેટલા હોય એટલા ભાજપ વાળા પાછા ઉભા રહીજો ધાંગધ્રા હળવદ અને સુરેન્દ્રનગર માં વિસાવદર વળી થવાની છે આ કોઈ શકે આપ સૌનો હૃદયથી થી ખૂબ આભાર ખૂબ સારું એવું આયોજન કર્યું આયોજક ટીમનો આભાર મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા આપ સૌનો આભાર